નમસ્કાર, મુંબઈ સમાચારમાં આપનું સ્વાગત છે. મુંબઈનો આગામી મેયર કોણ બનશે તે પ્રશ્ન હવે મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના કેન્દ્રમાં છે. ગઈકાલે જ રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે સત્તાવાર રીતે ગઠબંધન કરીને એકબીજાની સાથે આવ્યા અને તેમનું મુખ્ય કારણ એક જ છે કે મુંબઈમાં મરાઠી મેયર જ બનવો જોઈએ અને મરાઠી ઉમેદવારો જ જીતવા જોઈએ. અને આ લડાઈ એટલી સરળ પણ નથી, કારણ કે બીજી તરફ ભાજપ હિન્દુત્વના મુદ્દા પર આગળ વધી રહ્યો છે અને શિંદે જૂથ શિવસેના ભાજપ સાથે મજબૂતાઈથી ઊભું છે. મુંબઈમાં આ લડાઈ ફક્ત મેયર પદ સુધી સીમિત નથી, પરંતુ મહારાષ્ટ્રના ભાવિ રાજકીય જે માહોલ સર્જાશે તેના પર પણ સતત રાજકીય પંડિતો નજર રાખી રહ્યા છે. ત્યારે આવો જોઈએ મુંબઈ સમાચારનો ખાસ અહેવાલ. ઠાકરે બંધુઓ મહારાષ્ટ્રના રાજકારણમાં એક મુખ્ય ચહેરા છે અને તેમનો ગૌરવશાળી ઇતિહાસ પણ જોડાયેલો છે. હજુ પણ તેઓ રાજકારણમાં નોંધપાત્ર સ્થાન ધરાવે છે. મહારાષ્ટ્ર છેલ્લા વીસ વર્ષથી રાહ જોઈને બેઠું છે અને તે ક્ષણ આખરે આવી ગઈ. ઠાકરે બંધુઓ એક સાથે એક મંચ પર આવ્યા. રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે ફરી એક થયા છે અને તે પણ સત્તાવાર રીતે. બંને ઠાકરે બંધુઓએ સંયુક્ત પત્રકાર પરિષદમાં આ ગઠબંધનની જાહેરાત કરી હતી. જો કે આ ગઠબંધન હાલ સમગ્ર મહારાષ્ટ્ર રાજ્ય માટે નથી. ઠાકરે ભાઈઓ મુંબઈ સહિત કેટલીક મોટી મ્યુનિસિપલ કોર્પોરેશન માટે સંયુક્ત રીતે ચૂંટણી લડશે. આ જાહેરાત મહારાષ્ટ્રના રાજકારણમાં એક નવા અધ્યાયની શરૂઆત માનવામાં આવી રહી છે.
आलो आहोत ते एकत्र राहण्यासाठी. महाराष्ट्राला मुंबईपासून किंवा मुंबईला महाराष्ट्रापासून, मराठी माणसापासून तोडण्याचा प्रयत्न करेल त्याचा राजकारणात खात्मा केल्याशिवाय राहणार नाही, शपथ घेऊन आम्ही मैदानात उतरलेलो.
રાજ ઠાકરેએ આ ગઠબંધનની જાહેરાત કરતા કહ્યું, મહારાષ્ટ્ર અમારા મતભેદો કરતાં મોટું છે.
होतं की कुठल्याही वादापेक्षा आणि भांडणापेक्षा महाराष्ट्र मोठा आहे. आणि मला असं वाटतं तिथून त्या आज आम्ही एकत्र येण्याची सुरुवात त्या वाक्यापासून झाली.
આ ગઠબંધન પછી દરેકના મનમાં એક જ પ્રશ્ન છે, મુંબઈના મેયર કોણ બનશે? રાજ ઠાકરેએ પણ આ જ પ્રેસ કોન્ફરન્સમાં જવાબ આપ્યો.
मुंबईचा महापौर मराठीच होणार आणि तो आमचाच होणार. मला असं वाटतं की एक मुख्यमंत्र्यांचा व्हिडिओ पण फिरतोय ज्याच्यामध्ये ते अल्लाह हाफिज असं म्हणलेत, बरोबर ना? तर या गोष्टी त्यांनी सांगू नयेत. माझ्याकडे खूप व्हिडिओज आहेत हं. <laughs> काय ते ते काय बोलतात त्याच्यावरती माझे व्हिडिओ तयार असतील.
ઠાકરે બંધુઓ એક સાથે આવવાથી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. શું ઠાકરે બંધુઓ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાજપ માટે એક પડકાર ઊભો કરી શકશે? આવો જોઈએ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે શું કહ્યું.
असं आहे की ते एकत्रित आले याचा मला आनंदच आहे. ते एकत्रित येण्यामुळे फार काही घडेल राजकीयदृष्ट्या असं जर कोणाचा समज असेल तर तो बाळबोध समज आहे. आणि मी म्हणजे आता असं सहज माझ्यासमोर टीव्ही चालू होता म्हणून मी आपलं बघत होतो, तर काही माध्यमं तर असं दाखवत होते की जणू काही रशिया आणि युक्रेनचीच युती होते आहे. इकडनं झेलेन्स्की निघाले, तिकडनं पुतीन निघाले आणि आता ही युती झाली. मला असं वाटतंय की कुठल्याही एखाद्या पक्षाला निवडणुकीतलं आपलं अस्तित्व टिकवण्याकरता जे काही करावं लागतं त्या दृष्टीने दोन पक्ष जे अस्तित्वाकरता लढतायत त्यांनी केलेली युती आहे. त्यापेक्षा पलीकडे त्याच्यामधनं काही फार अन्वयार्थ काढण्याचं कारण नाहीये. यांनी फार काही परिणाम होईल असं देखील मला वाटत नाही. याचं कारण ज्या प्रकारे मुंबईकरांचा विश्वासघात या मंडळींनी सातत्याने केलाय, ज्या प्रकारे मराठी माणसाला मुंबईच्या बाहेर घालवण्याचं काम आणि पाप यांनी केलेलं आहे, ते मराठी माणूस यांच्या सोबत नाही. आणि ज्या प्रकारे अमराठी माणसावर सातत्याने हल्ले केले आहेत तेही यांच्या सोबत नाही. मुंबईमध्ये कोणी यांच्या सोबत येणार नाही. यांचा ट्रॅक रेकॉर्ड हा केवळ
એક વાત ચોક્કસ છે, ઠાકરે બંધુઓના જોડાણે મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન માટેની લડાઈને વધુ રસપ્રદ બનાવી છે. આ ચૂંટણી એકનાથ શિંદે માટે પણ એક મહત્વપૂર્ણ પડકાર બની રહેશે, કારણ કે શિંદે અને ઠાકરે ભાઈઓના મતદારો એક જ જૂથના છે, મરાઠી સમુદાય. તેથી માત્ર મહારાષ્ટ્ર જ નહીં પરંતુ સમગ્ર દેશ પંદરમી તારીખે યોજાનારી ચૂંટણીમાં મરાઠી સમુદાય કોને મત આપશે તેના પરથી નજર રાખી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar. દર્શક મિત્રો, આ તો વાત હતી બીએમસી ચૂંટણીની, પરંતુ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મુંબઈ સમાચાર એપ્લિકેશન લઈને આવી રહ્યું છે. ડાઉનલોડ કરવાનું ન ભૂલતા અને સાથે સાથે ગુજરાતી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અને બીજા એક મહત્વના સમાચાર, મુંબઈ સમાચાર હવે અંગ્રેજી, હિન્દી અને મરાઠી યુટ્યુબ ચેનલ પર આવી રહ્યું છે. આ તમામ ડિજિટલ પ્લેટફોર્મ્સ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.